મને ઈડરમાં લગભગ 2-3 વર્ષથી સતત આવવાનું થાય છે અને 2-3 વર્ષનું પહેલું આ મંદિર ને અહીંની જે સગવડો, અહીંયા જે ડેવલપ આજે હું જોઈ શકું છું. પ્રવીણભાઈ હરદાસપુર આવે એટલે સતત ચિંતા કરે, બાપજી આવું કરું છું, આવું કરવું છે, આવું કરવું છે, આવું કરવું છે. સતત મનોમંથન કરે. પણ આ બધું શક્ય કેવી રીતે થયું? હવે ઘર જેવી જ વાતો કરું, વાતો તો કરવા જ નહીં દઉં પાછું. અને વાતો કરવાનો પાછો તમને ફ્રી ડાલી. અને હું તો પાછો 400 સોરો નો માસ્તર છું. એટલે આ બધું કેવી રીતે, આ ડેવલપ કેવી રીતે થયું? સત્સંગ લઈશ પણ થોડું ડેવલપ કેવી રીતે થાય? તમે સંગ કોનો કરો છો એ પ્રમાણે ડેવલપ થાય, એ રીતે વિકાસ થાય. મારા પ્રવીણ બાપુ મેહોણાથી, સાબરકાંઠાથી, અરવલ્લીથી, ચારે બાજુથી સંતો આવે. સાહેબ, હું તો એમના ઘરે ઉતરું, જમું. હું પહેલી વખત ઈડર આવ્યો પ્રવીણ બાપુ, ત્યારે મારા ભાભી અને પ્રવીણ બાપુ બે જે મારી પહેલા દિવસે સેવા કરી, મને ખબર પડી જી કે અહીંયા મારો રામ આવો આવો ને આવો સાહેબ આવો. પ્રવીણભાઈની ભક્તિ, ભાભીશ્રીની ભક્તિ એવી સાહેબ, હું ચમકી ગયો કે આ તો કેટલી ઊંચી ભક્તિ, કેટલું સમર્પણ. કોઈ પણ સંત આવે સાહેબ, આપણે તો વિચાર કરીએ બાપજી સોથી આયા છે બાજુથી, પણ પ્રવીણ બાપજી તો હજી તો હું ત્યાંથી ભીદોરથી નીકળ્યો હોય ને તો હોય પ્રવીણ બાપુને બધા હજી તો આ બસ સ્ટેશન આવું નહીં ના પેલા તો આખું ઘર ઊભું થઈ જાય કે બાપજી આવું. કોઈ પણ વાતમાં આવે સાહેબ, એનો દરવાજા ઉપર વાટ જોઈ રહ્યું અને પછી સાહેબ આવકાર પગે લાગે બધો, અને સાહેબ અંદર લઈ જોય, અને સાહેબ ડાઇનિંગ ટેબલ ઉપર આપણે ખાવા માટે ડાઇનિંગ ટેબલ હોય તો સંતોને બિહારી બે, બાપજી આ ખાઓ, બાપજી આ ખો, બાપજી આ ખો. સાહેબ આટલો ભાવ સાહેબ. હું એકલો નહીં, અનેક સંતોના આશીર્વાદથી આજે આપણું મહાવીર સોસાયટીનું આ ગોગા મંદિર ડેવલપ થઈ ગયું છે.
તમે જુઓ, પ્રવીણભાઈ તો એન્જિન બન્યા છે, પ્રવીણભાઈ મોભી બન્યા છે, પણ એની અંદર અનેક આજુબાજુના ગામડાઓ અહીં તો જૈન સમાજ પાછો આગળ પાછળ છે. મને જય જીનેન્દ્ર સાહેબ. હા, આજુબાજુના ગામડામાંથી માતાઓ, સંતો, ભક્તો બધા આવે છે અને પ્રવીણભાઈને આ યજ્ઞમાં તમે મદદ કરો છો ત્યારે આટલું બધું થઈ રહ્યું છે. ગળાના એવું હોય, આલ્યું ગયું હોય પણ નેકરે નહીં. હા, કાઢું કે ના કાઢું, બસ હવા થઈ જાય, બાપાનો ગરમ લય થઈ ગયો હોય. સાહેબ, શેલું આલે ને શેલું એટલે હોજ રૂપિયા આલુ કે ના આલુ, પણ અમુક એવા લોકો હોય સાહેબ, આ તો જનની જણજે ભક્ત કા દાતા કા સુર નહીતર વાંજણી રહેજે મત ગુમાવીશ નૂર સાહેબ. હા, શુરવીર તો સુપારી જ નહીં, દાતાઓ સુપારી નહીં. દસમો ભાગ કાઢવાનો. ઘણા મને કહે કે બાપજી ઘર પૈસો ટકતો નથી. હમણાં એક જગ્યાએ ગેસ ભરાવા જો, ગેસ મારી ગાડીનું, એટલે મને કીધું બાપજી મુકેશ મહારાજ આવો, પધારો પધારો બાપ, પધારો મારા વાલા, મારા ટાકા ટુકા જોઈતારામ પ્રજાપતિના દીકરા મુકેશ રામ બાપજી પધારી રહ્યા છે. જોરદાર તાળીનો ગડગડાટ. સાહેબ, સાહેબ, સાહેબ. આવો.